સુંદરિયાણા ગામે હડકાયા શ્વાનનો આતંક, પાંચ લોકોને બચકા ભર્યા હોવાની જાણકારી. હડકવા વિરોધી રસી એન્ટી રેબિટ રસીના અભાવે તમામ ઘાયલ દર્દીઓને ભાવનગર સરકારી હોસ્પિટલ રિફર કરાયા. તમામ ઘાયલોને સારવાર માટે બોટાદની સરકારી હોસ્પિટલ સોનાવાલા ખાતે લઈ જવાતા મુશ્કેલીમાં વધારો. હડકવા વિરોધી રસી એન્ટી રેબિટ રસીના અભાવે તમામ ઘાયલ દર્દીઓને ભાવનગર સરકારી હોસ્પિટલ રિફર કરાયા. સારવાર માટે આવેલ સુંદરિયાણા ગામ લોકોને સરકારી હોસ્પિટલમાં ધરમના ધક્કાથી લોકોમાં તંત્ર સામે રોષ. રેબીઝ રસીના અભાવે ઈજાગ્રસ્તોને ભારે તકલીફ, તંત્ર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ. ગામમાં હડકાયા પ્રાણીઓનો ઉપદ્રવ વધ્યો છે ત્યારે આરોગ્ય તંત્ર અને પ્રશાસનને જરૂરી પગલાં ભરવા માંગ. ન્યૂઝ નાઇન ગુજરાતી, રમેશ સત્યની સાથે.
મારું નામ કમલેશ છે. એ બની હતી કે અમે મજૂરી કામ કરતા હતા, કપાસ વીણતા હતા. હવે પાછળથી ખબર ના રહે ને કૂતરું આવીને કરડી ગયું. હડકાયું કૂતરું હતું એ. હવે તાત્કાલિક અમે સારવાર લેવા જાળીલા ગયા, તો જાળીલા ગયા એટલે એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે ભાઈ, અત્યારે તમને સારવાર પૂરતી રાહત પૂરતી ઇન્જેક્શનો આપીએ છીએ, પણ તમારે રસી લેવા માટે સોનાવાલા હોસ્પિટલમાં જવું પડશે, ત્યાં બોટાદ. હવે બોટાદ આવીને અમે તપાસ કરી તો અહીંયા હવે રસી નથી મળતી. કે અહીંયા એવું કહે છે કે ભાવનગર જાઓ. તો સાહેબ, હવે અમારે ભાવનગર પહોંચતા અમારે બહુ ટાઈમ લાગી જાય.
કેટલા જણા?
પાંચ જણને કૂતરું આવું કૂતરું કરડ્યું છે, હડકાયું કૂતરું પાંચ માણસોને કરડ્યું. હવે પાંચમાંથી બે જણ તો ત્યાંથી એમની જોડે સારવાર મળી ગઈ એટલે પહોંચી ગયા ત્યાં ત્યાં ભાવનગર પહોંચી ગયા. અમે ત્રણ જણ અહીંયા પહોંચ્યા. હવે અહીંયા આવ્યા એટલે કે છે કે હવે અહીંયા રસી નથી, તો હવે અહીં રસી મંગાવ્યો તો અમને સારવાર મળી જાય તાત્કાલિક. હવે અમે ભાવનગર કેટલા વાગે પહોંચીએ અહીંથી? છે ચોવીસ કલાકમાં અમારે ભાવનગર પહોંચવું કેટલા વાગે?
અહીંયા રસી આવવી જોઈએ કે કેમ?
અહીંયા રસી આવી જ જોઈએ, અમને સારવાર તો અહીં મળવી જોઈએ ને સાહેબ.
હું ડૉક્ટર are you Awasthi, RMO તરીકે સોનાવાલામાં ભજન ફરજ બજાવું છું. હડકાયેલા કૂતરાની રસી ઉપલબ્ધ છે અને રાબીપુર કહીએ છે, એના પેશન્ટને પાંચ ડોઝ આપવામાં આવે છે, સાથે ધનુરની રસી આપવામાં આવે છે. કૂતરા કાટવામાં ત્રણ કેટેગરી હોવે છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. इसमें ફર્સ્ટ કેટેગરી में ફકત નખ લાગ્યા और લાર લાગી તો इसमें તો રસીની જરૂરત બી નથી પડતી. અને સેકન્ડ કેટેગરીમાં હલકા ફુલકા ઘાવ થયા હો, દાંત લાગી ગયા હો, અને થર્ડ કેટેગરી જ્યારે વધારે ગહેરું ઘાવ હોવે એને આપવામાં આવે છે. તો અમુક પેશન્ટોમાં એઆરએસની કિલ્લત છેલ્લા એક વર્ષથી છે. એના માટે જ્યારે પણ એ જાતના દર્દીઓ આવે છે એના ભાવનગર મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવે છે, ત્યાં એ રસીની સગવડ મળી રહે છે.
આપણે અહીંયા ઉપલબ્ધ છે કે
એ રસીની ઉપલબ્ધતા માટે ઘડીએ ઘડીએ સરકારના ધ્યાન દોરવામાં આવ્યા છે. હવે ભાવ નક્કી થઈ ગયા છે, પંદરથી વીસ દિવસમાં રસીની વ્યવસ્થા થઈ જશે.